જોહાર, જય આદિવાસી. ત્રેવીસ ઓગસ્ટના ગુજરાત સમાચાર ન્યૂઝપેપરના એડિટોરિયલમાં સુપ્રીમ કોર્ટ દ્વારા હાલમાં SC ST અનામત મુદ્દે જે ચુકાદો આપવામાં આવ્યો છે તેની સામે સરકારની હાલત કેવી છે તે વિશે વાત કરવામાં આવી છે. લેખમાં કહેવામાં આવ્યું છે કે સરકારની હાલત સોળી વચ્ચે સોપારી જેવી છે. એ કઈ રીતે અને લેખમાં શું કહેવામાં આવ્યું છે તમામ મુદ્દાઓની ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર વધુને વધુ કરજો, જેથી કરીને તમામ લોકો સુધી આ માહિતી પહોંચે. સુપ્રીમ કોર્ટે અનુસૂચિત જાતિ એટલે કે શિડ્યુલ કાસ્ટ એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે શિડ્યુલ ટ્રાઇબ એસટી અનામતમાં પેટા અનામત આપી શકાય એવો ચુકાદો આપ્યો. તેના કારણે અનામતનો જે મુદ્દો છે એ ફરી સળગ્યો છે. આ ચુકાદાએ કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારની હાલત સુડી વચ્ચે સુપારી જેવી કરી નાખી છે. ઉત્તર પ્રદેશમાં ઓગણસિત્તેર હજાર શિક્ષકોની ભરતી કરવામાં આવી, જેમાં અનામતના નિયમોને પાળવામાં ન આવ્યા અને ત્યારબાદ યુપીએસસી દ્વારા જે લેટરલ એન્ટ્રીથી ભરતી કરવાની વાત કર જાહેરાત કરાઈ તો તેમાં પણ જે અનામતની જોગવાઈ છે એ અનામતની જોગવાઈ રાખવામાં ન આવી. તેના કારણે મોદી સરકાર અનામત નાબૂદ કરવા માંગે છે એવું કોરસ વિપક્ષો કરી જ રહ્યા છે. ત્યાં હવે SC ST અનામતમાં ક્રીમી લેયર અંગેનો ચુકાદો મોદી સરકારના ગળાનું હાડકું બની ગયો છે. મોદી સરકાર તેને ગળી શકે તેમ નથી ને કાઢી પણ શકે તેમ નથી. સુપ્રીમના ચુકાદાને માન્ય રાખે તો દલિતો, આદિવાસીઓ અને ઓબીસી સમુદાયના આગેવાનો બગડે. સુપ્રીમના ચુકાદાને બદલે તો એસસી અને એસટી સમાજમાં જ અત્યંત પછાત વર્ગ છે એ ખફા થઈ જાય. અત્યારે જ દલિતોમાં મહાદલિત નામે નવો ફાંટો પડી જ ગયો છે. દલિતો અત્યંત પછાત વર્ગ એવા આ મહાદલિતોને હાલની અનામત પ્રથાથી ભારે અસંતોષ છે. મહાદલિતોનું માનવું છે કે દલિતોમાં ઉચ્ચ કહેવાતી ચોક્કસ જ્ઞાતિઓના લોકો જ અનામતનો લાભ લઈને પૈસાદાર થયા છે, જ્યારે બહુમતી દલિતો તો હતા ત્યાંના ત્યાં જ છે. આ સ્થિતિ બદલવા માટે મહાદલિતોને અલગ અનામત આપવી જોઈએ, પણ દલિત સમાજના જ બની બેઠેલા રાજકીય આગેવાનો તેનો વિરોધ કરે છે. મોદી સરકારની હાલત એ રીતે કફોડી છે કે મલાઈ ખાઈને વગદાર બનેલા દલિતોને સાચવે તો મહાદલિતો ખફા થઈ જાય ને મહાદલિતોને સાચવે તો ચિરાગ પાસવાનને માયાવતી વગેરે જેમનું પ્રતિનિધિત્વ કરે છે એવા દલિતો બગડે. આ જ હાલત આદિવાસીઓમાં પણ છે. લોકસભાની ચૂંટણીમાં આદિવાસી અને દલિત મતદારો ભાજપની દૂર થયા, તેમાં ભાજપનું દોવાણ થઈ ગયું ને સ્પષ્ટ બહુમતી ન મળી. હવે દલિતોમાં મોટો વર્ગ અલગ થાય તો ભાજપને લોકસભાની ચૂંટણીમાં બસો બેઠકો જીતવાના પણ ફાફા પડી જાય અને આ જ રીતે આદિવાસીઓ પણ જો ભાજપથી ખફા થઈ જાય તો ભાજપને ચોક્કસપણે ખૂબ મોટા પ્રમાણમાં રાજકીય નુકસાન થાય. રાજકીય રીતે પણ તેની અસર પડે. ચિરાગ પાસવાન સહિતના ભાજપના સાથી અનામતમાં પેટા અનામતની તરફેણમાં નથી. મોદી સરકાર પેટા અનામત કે ક્રીમી લેયરની તરફેણ કરે અને ચિરાગ સહિતના સાથીદારો ખસી જાય તો સરકાર સામે પણ સંકટ ઊભું થાય, કારણ કે હાલમાં આપણે જોઈ રહ્યા છે કે જે સરકાર છે તે ડગુમગુ છે, ક્યાં ગમે ત્યારે પડી જાય એવું છે.
આ ઉપરાંત સુપ્રીમ કોર્ટના આદેશની અવગણનાનો મુદ્દો પણ ઉપસ્થિત થાય. સુપ્રીમ કોર્ટે સાફ શબ્દોમાં કહેલું કે રાજ્ય સરકારને લાગે કે એસસી એસટી વર્ગની કોઈ જ્ઞાતિ અત્યંત પછાત છે તો તેને અલગ અનામત આપી શકાય છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ બંને સમુદાયમાં ક્રીમી લેયરમાં આવનારા લોકોને અનામતનો લાભ ન મળવો જોઈએ. તેના બદલે બંને સમાજના ગરીબોને પ્રાધાન્ય મળવું જોઈએ અને તેમને જ અનામતનો લાભ મળવો જોઈએ. સુપ્રીમ કોર્ટની સાત જજોની બંધારણીય બેન્ચે આ ચુકાદો આપ્યો છે. તેથી સુપ્રીમ કોર્ટ માટે પણ આ મુદ્દો વિશ્વસનીયતાનો છે. તેથી સુપ્રીમ કોર્ટ પણ નમતું જોખવા તૈયાર ન થાય. આ કારણે મોદી સરકારની હાલત ઇધર કુઆ ઉધર ખાઈ જેવી થઈ ગઈ છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાની વિરુદ્ધમાં દલિત અને આદિવાસી સંગઠનો મેદાનમાં આવી ગયા છે. આ સંગઠનોએ એકવીસ ઓગસ્ટે ભારત બંધ પાડીને વિરોધ વ્યક્ત કર્યો અને માગણી કરી છે કે મોદી સરકાર સુપ્રીમ કોર્ટના ચુકાદાને ફગાવી દઈને એસસી, એસટી અને ઓબીસી અનામત અંગે નવો કાયદો બનાવે. સુપ્રીમ કોર્ટે વર્ષ બે હજાર વીસમાં એસસી એસટી અનામતમાં ક્રીમીલેયરની જોગવાઈ કરવા ફરમાન કર્યું ત્યારે આવો જ વિવાદ થયેલો. એ ચુકાદાને બદલવા માટે દબાણ શરૂ થયેલું. મોદી સરકારના પ્રધાન રામવિલાસ પાસવાને માંગણી કરેલી કે અનામતને લાગતા તમામ કાયદાને બંધારણના નવમા શેડ્યુલમાં નાખી દો. દલિત, આદિવાસી અને ઓબીસી સંગઠનોના બનાવેલા મોરચાએ એ માંગણી દોહરાવીને કહ્યું છે કે મોદી સરકાર અનામત અંગેનો નવો કાયદો નવમા શેડ્યુલમાં સમાવે કે જેથી ભવિષ્યમાં સુપ્રીમ કોર્ટમાં તેને પડકારી ના શકાય. મોદી સરકારની હાલત એ રીતે કફોડી છે કે મોદી સરકાર અનામત અંગેનો નવો કાયદો બનાવીને તેને નવમા શેડ્યુલમાં નાખે તો પણ સુપ્રીમ કોર્ટ તેને ફગાવી તો શકે જ છે. સામાન્ય માન્યતા એવી છે કે રાજ્યો અને કેન્દ્રમાં નવમા શેડ્યુલમાં સમાવેશ કાયદાઓ બંધારણીય અર્થઘટનથી પર છે. તેમને ના સુપ્રીમ કોર્ટમાં પડકારી શકાય છે કે ના તેનું બંધારણીય અર્થઘટન કરી શકાય છે. એક રીતે નવમા શેડ્યુલમાં કાયદાનો સમાવેશ કરાય એટલે પથ્થર કી લકીર થઈ જાય અને પછી કોઈ દિવસ તેને બદલી જ ના શકાય. આ માન્યતા સાવ ખોટી છે, કેમ કે સુપ્રીમ કોર્ટે વર્ષ બે હજાર તેરમાં ચુકાદો આપેલો કે ઓગણીસો તોતેર પછી નવમા શેડ્યુલમાં સમાવાયા એ બધા ખડ્ડાનું હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ મૂલ્યાંકન કરી શકે છે. આ સંજોગોમાં બંધારણના નવમા શેડ્યુલ અને કલમ એકત્રીસ બી હેઠળના ખડ્ડાને કદી નાબૂદ ના કરી શકાય એ ભ્રમ જ છે. એસસી એસટી અનામતમાં ક્રીમીલેયરનો વિરોધ કરનારાને આ વાતની ખબર નથી. એ લોકોને બંધારણ વિશે ઓછું જ્ઞાન હોવાથી તેમણે ભલે આ માંગણી કરી, પણ સરકાર આ માંગણી સ્વીકારી શકે તેમ નથી. મોદી સરકાર હાલ પૂરતો દલિતો અને આદિવાસીઓનો રોષ શાંત પાડવા આ માંગણી સ્વીકારી લે તો તેની હાલત ધોબીના કૂતરા જેવી થઈ જાય, ના ઘરની રહે ના ઘાટની. મહાદલિતો અને અતિ પછાત આદિવાસીઓ તો ભાજપથી અલગ થઈ જ જાય, પણ સુપ્રીમ કોર્ટ નવા કાયદાને ફગાવી દે તો દલિત આદિવાસીઓ પણ ખફા થઈ જાય.
આ ચુકાદો મોદી સરકાર માટે પડતા પર પાટું સમાન છે. લોકસભાની ચૂંટણીમાં દલિતોના મત ના મળતા ભાજપને સ્પષ્ટ બહુમતી ના મળી, તેથી દલિતોને કઈ રીતે પોતાની તરફ પાછા વાળવા તેની ગડમથલમાં ભાજપ લાગેલો હતો, ત્યાં આ ચુકાદો આવી જતા હવે ભાજપ માટે પોતાની સાથે રહેલા દલિતો અને આદિવાસીઓને કઈ રીતે સાચવવા એ સવાલ આવીને ઊભો રહી ગયો છે. એડિટોરિયલમાં આગળ કહેવામાં આવ્યું છે કે એસસી એસટીમાં ધનિક વગદારો સ્વૈચ્છિક રીતે અનામતનો લાભ છોડે તો આ સંઘર્ષ ના થાય. એસસી અને એસટી અનામતમાં પેટા અનામતના વિરોધી માયાવતીએ પોતે સ્વીકાર્યું છે કે દલિત સમાજમાં માત્ર દસ ટકા લોકો જ અનામતનો લાભ લઈને પૈસાદાર બન્યા છે અને એ લોકો ઊંચા હોદ્દા પર પહોંચ્યા છે. માયાવતીનું કહેવું છે કે આ દસ ટકા લોકોના બાળકો પાસેથી અનામતનો લાભ છીનવી શકાય નહીં, કેમ કે ભારતમાં હજુ એક જ્ઞાતિવાદી માનસિકતા પ્રવર્તે છે અને લોકોના વિચાર હજુ બદલાયા નથી. દલિતો પાસે પૈસા આવવા છતાં સમાજમાં સ્વીકૃતિ નથી, તેથી તેમને મળતો અનામતનો લાભ છીનવી લેવો યોગ્ય ન કહેવાય. માયાવતીની દલીલ મોટાભાગના ક્રીમી લેયરમાં આવી શકે એવા દલિતોને ગળે ઉતરે છે, કેમ કે તેમનો સ્વાર્થ જોડાયેલો છે. આ સંજોગોમાં અનામતમાં પેટા અનામત કે ક્રીમી લેયરથી દલિતો અને આદિવાસીઓમાં જ સંઘર્ષ ઊભો થાય જ. આ સમસ્યાનો ઉકેલ એ છે કે દલિત અને આદિવાસી સમાજના ધનિક અને પૈસાદાર લોકો સ્વૈચ્છિક રીતે અનામતનો લાભ લેવાનું બંધ કરીને જાહેરાત કરે કે હવે પછી પોતે કે પોતાના સંતાનો અનામતનો લાભ નહીં લે. તેના બદલે દલિત આદિવાસીઓમાં અત્યંત ગરીબ પરિવારના સંતાનોને આ લાભ અપાય. ધનિક અને વગદાર દલિતો કે આદિવાસીઓ એવું વલણ અપનાવે એ શક્ય નથી લાગતું. એ જોતા સંઘર્ષ નક્કી છે. ક્રિમિલેયર મુદ્દે સુપ્રીમ કોર્ટ મોદી સરકારની હાલત બગાડી શકે છે. સુપ્રીમ કોર્ટે વર્ષ બે હજાર વીસમાં એક મહત્વના ચુકાદામાં એસસી અને એસટીને અનામતનો લાભ આપવા માટે ક્રિમિલેયરની જોગવાઈ કરવા આદેશ આપ્યો હતો, પણ મોદી સરકારે તેનો અમલ નથી કર્યો. અધર બેકવર્ડ ક્લાસ એટલે કે ઓબીસીમાં અનામતનો લાભ લેવા માટે વર્ષે આઠ લાખની આવક મધ્ય મર્યાદા નક્કી કરેલી છે. આઠ લાખ કરતાં વધારે આવક હોય એ બધા ક્રીમી લેયર એટલે કે મલાઈદાર માણસો ગણાય ને તેમને અનામતનો લાભ ના મળે. એસસી અને એસટીમાં પણ અનામતનો લાભ લઈ લઈને મલાઈદાર બનેલા લોકો માટે ક્રીમી લેયર નક્કી કરવા સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને ફરમાન કરેલું. આ ફરમાનનો અમલ કઈ રીતે કરવો એ મામલે મોદી સરકાર ગોઠા ખાય જ છે, ત્યાં સુપ્રીમ કોર્ટે ફરી એ ચુકાદો દોહરાવ્યો છે. સુપ્રીમ કોર્ટ આ ચુકાદાના અમલ મુદ્દે આકરું વલણ અપનાવે તો મોદી સરકારની હાલત બગડી જાય, કેમ કે જેમનો અનામતનો લાભ છીનવા જાય એ દલિતો અને આદિવાસીઓ કદી ભાજપને મત ના આપે. ભાજપે માંડ માંડ દલિતો અને આદિવાસી મતદારોને પોતાની તરફ ફાળ્યા છે, પણ આ જનાધાર જો આ ચુકાદો લાગુ કરે તો એ જનાધાર પણ ખસી જાય, એટલે ક્યાંક ને ક્યાંક મોદી સરકારને રાજકીય ખૂબ મોટું નુકસાન થાય. આ કારણોને લીધે આજે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે એ ચુકાદો મોદી સરકાર માટે ગળાના હાડકા સમાન બની ગયો છે, કારણ કે નથી એને ગળી શકતી કે નથી એને બહાર કાઢી શકતી. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે આ જે ચુકાદો આપ્યો છે તે બાબતે આદિવાસી અને દલિત સમાજનું વલણ શું રહેશે, સરકાર શું કરશે, સુપ્રીમ કોર્ટ શું કરશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે ચુકાદો આપવામાં આવ્યો છે તે ચુકાદો એક રીતે જે આદિવાસી અને દલિત સમુદાય છે તો એમાં ભાગલા પાડવાનું પણ કામ કરશે, અને બીજી બાજુ એવું પણ બને કે ખરેખર જે વર્ગને અનામતનો લાભ નથી મળ્યો, જે જાતિના અનામતનો લાભ નથી મળ્યો, તો તેના માટે આ ચુકાદો આવકાર્ય પણ કહેવાય. પરંતુ એના માટે સરકારની જે જવાબદારી છે એના વિશે આપણે ગઈકાલના વિડીયોમાં વાત કરી જ છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, વિડીયો શેર જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.